હાલો છે ને, હવે ટેન્શન જ્યું આપણે બધું.
હમ અમે બજાર જો તે ના હોય તો બધું લાવી અને મોકલાઈ દો.
હા મોણકાજી, મા બેટો શા જઈને આયા?
હા મંગાજી આવો, આવું છે, થોડું કોમ હતું યાર અમાર તો.
ચોકન
શું જઈએ પૂરા આપડે
આપણે પેલા લાલભા નહીં ગયા.
લાલભા નીકળ
વાહ,
લાલભાન દેવા જતા યાર.
સમ.
લાલ
મારે આ છોકરાને હગું કર્યું છે, તે છે ને પૈસા લેવા જાય, પૈસા ખૂટ્યા હતા.
હા હમ પૈસા ખૂટ્યા હતા એમ?
તે લેવા જતા તે હાલ્લો છે ને, હા હાલ્લો ને બધું લેવાનું હોય ને એટલે હાલવા ના હોય, હગું કરે નવા નવી ગોળીઓ આવે તે હાલવાનું હોય ને એટલે પૈસા ખૂટ્યા, પૈસા હાલવા જતા.
હા હા હા
એટલે પંદર ટકા ઈ લાયો, પંદર ટકા ઈ લાયો,
પંદર ટકા આલ્યા પૈસા લાયા પંદર ટકે.
પંદર ટકે.
એટલું બધું વ્યાજ?
તાન ડોહો ડોહો પાછો વેજ લે છે પાછો.
પણ આટલું બધું વ્યાજ હોતું? હ
હવે શું કરીએ યાર, ખરાઈ પડ્યા માણસ તો વેજ લોય કે.
બરોબર બરોબર.
બાયડી લાવવા માટે કોક તો કરવું પડશે કે મારા?
બધા બધા હાથ સાત ટકા હોય, કેટલું હોય?
પંદર ટકા લીધો પણ વસ્તી વાતો તો ના કરે કે કર્યું ભાઈ હગું.
હા એ વાત સાચી પાછી.
વાત સાચી કે તાણ.
ઓહો ઓહો. તે કોમ કરું હું, તમારા પાસે પંદર ટકા લીધા છે ને, હું વગર વ્યાજે પૈસા લઈ આવ્યો પાસે.
હમ હા તો સારું કહેવાય તાણ, સારું કહેવાય.
હા વગર વગર વ્યાજે પૈસા લાવું
હમ તો સારું કહેવાય. તમે જો આલસી તમને,
હું લેતા આવું. આ તો મારા કેટલા લાવું તમે કહેજો.
હવે તમને ખબર છે તમારે કેટલા જોવું એ.
ના મારે તો જરૂર નહીં, પણ લઈ આવું એમનેમ.
ભૂરા ભૂરા બીજા જોવું જ આપણે ક્યાંથી.
બીજા પછી આપણો આમાં વ્યાજ નહીં હાલવાનું બાબા.
તમારે લાવવા તો કયો મને.
વાહ
ના હું લાવું ને એમાં વ્યાજ નહીં આલવાનું, તમારે સાહેબ એમાં જ વ્યાજ વ્યાજ આલવાનું.
હા તો એક કામ કરો, વ્યાજ ના હાલવાનું હોય ને તો મારા પોચ લેતા આવો, બીજા પોચ લેતા આવો બીજા.
હા હા પોસ લેતા આવું ને.
હા, એક મારા બાયડીને એક ફોન લાવી આલો, ટચિંગથી લાવી આલું.
હા તે કશો તો નહીં.
ફોન જોજો, અત્યારે તો જમાના આયા ટચિંગ ફોન ના બોન ના બધું.
બાપા અત્યારે જમાનો એવો છે,
જોવા
હું જોવા આપણા કોઈ નતું, આપણા પેણ્યા તાણ તો ફોન કે બોન આ શીઠું મેકલાવી વાત પૂરું.
અમે જુઓ.
કશું નતું, પણ આમ તો હવારે મોઢું જો ને તાન તો ચા પીવું.
હું શા પીવું કોકને ખરા.
મને એમ કહેતી હતી કે તમે ફોન લાવી આલજો, એમ કહેતી હતી રે.
આ ફોનામાં ફોનામાં તો કોમે નહીં કરતી.
હા કોમ તો થાય પડી રે.
શું થાય હવે લેતા કેમ તાર બાયડીએ મંગાવ્યો હોય તો.
પોચ લેતા હો તમે, પોચ આલજો મને, અમે પછી આલશું તો મને.
હા તે કોમ કરું, મારે તો પૈસા લેવા નહીં, પણ તમારો ઓલે પોટ લેતા આવું હું,
હાલ
હા તો પણ વ્યાજ નહીં આલ.
બરોબર? વ્યાજ નહીં આલવાનું, પણ મારા કોક કોક દર કોમ પડે તો મને કરી આલજો એટલું.
હા તો લેતા આવજો. હા એમ તો તમારે અડધી રાતે પછી જરૂર, અમારા પર પૈસા આવે ને પછી આવજો તો તારે અડધી રાતે જરૂર હોય ને તો એ તમને કોમ કાઢી નાખશું અમે.
કોઈ કોમ કશો વાંધો નહીં. હેડો હું લેતા આવું તમારા માટે લેતા આવું.
હા તો હા લઈને આવો પછી અમે ઘેર હોમ જઈએ, બરોબર?
હા રેડો.
હા હા
હા રેડો,
હા હા આવજો આવજો આવજો
તાણ જીએ મંગાજી આવજો.
લેવડો
અને એક ખ્યાલ આવો શા પીયા તમે તો આ નવું ઘર બનાવ્યું તાણે આવતા આયા નહીં.
આવજો. પણ અમે નવું તો ઘર બનાવ્યું, પણ અમે ટાઈમ મળતો નહીં.
બે વર્ષે ભેગા જ થયા તમે.
હા તો ખાસો ટાઈમ ના થયો એટલે તો તમને કીધું કે તમારે ઓલે કોમ કાઢ ઢેલું.
તાણ ઓવા હાલ હાલ જતા હો તાણ.
જઈને આવો.
હું જતા આવું.
હો.
તુજ બિન મેરી જિંદગી અધૂરી, તુજકો ક્યા પતા મેરી જિંદગી અધૂરી. લાલબા નિકન જવા દો ગાડી તો લાલબા નિકન.
લાલભા,
હા,
શું કરો છો?
એ જ્યોતિ ફરતો ફરતો આવ્યો છે પાછો
આ તો ઘણા ટાઈમ કીધું લાલભા ભેગો થતા આવું.
ભેગો થવા આવ્યો?
તાણ આ તો અચાનક યાદ આવી ગઈ તમારી.
એવું છે, એવું છે.
આ તો ઊંઘ્યો તો ને સપનામાં તમે આયા હતા.
હા, હું વાત કરું છું.
તાણ તાણ તમે સપનામાં આયા હતા તો કીધું આજ તો મને ભેગું થવા જવા દે.
હા, હમ સપનામાં એમાં ભેગો થવા આવ્યો તું?
તાણ ઓવો તો તાણ સપનું આવ્યું તો ભેગું થવા આવવું જ પડે કે.
હમ
અને પાછું સવારે ત્રણ વાગે આવ્યું તું.
ઓહો.
તાણ એમાં શું આવ્યું તું ખબર છે?
હમ હા
કે હું તમને એક એક વસ્તુ આલવાનો છું.
હા હા
તાણ એટલે તમારે હું એક વસ્તુ આલું ને તમને, એટલે તમારે છે ને ડોશી બેનો ઝઘડો થાય છે ને, વાળ ખખડે છે ને, હા તો એના માટે મને સપનું આવ્યું હતું.
હા. ઓવા ઓવા. હા,
તે હું એ વસ્તુ લાવી આલું તમને, એટલે તમારે ઝઘડો થાય નહીં, કદીએ ના થાય.
કદી. હા, અને આપણે ટેળકાઈએ તોય.
તાણ તમે ટેરકાવશો ને તો અરે કશું નહીં બોલે.
હા, ના હોય.
તાણ
પણ એવું શાને લાવ્યો તું?
હું તમને લાવી આલું.
લઈ લાવ્યો છે?
ના, હજી લાવવાનું છે.
લાવવાનું છે?
ઓ પણ આ વહેલું વહેલું સપનું આવ્યું છે મને ને, અને તમને ખબર છે પાછું વહેલું સપનું આવે એ કદી ખોટું ના હોય.
હા, ખોટું ના હોય, ખોટું ના હોય, ના હોય, ના હોય.
ના હોય ને, ના હોય એટલે તો હું એ લાવવાનું છે વસ્તુ.
હમ તે શાને લાવી આલે?
ઓહો હું તમને જો ને એક્ઝેક્ટ ટાઈમ આલું, હું પરમદાર હજુ પાંચ વાગે આલી દઉં તમને.
હા હા, એવું છે.
ઓહો પણ મારે હોગવા જવું નહીં પડે.
હું તો જવું પડશે.
તાન અને હોય નહીં પાછું ડુંગળો મોગવા જવું પડશે એટલે.
એવું છે.
તાન ડુંગળો મોગવા જવું પડશે ને એટલે પાછો ખર્ચો પાણી નહીં થાય.
તે એક કામ કર, તું તાર જા અને તું લાવી આલે, તાર જેટલા પૈસા લે એટલા હું આલ્યો તને.
હા હા પણ જો મારા ખાવા પીવાનો ખર્ચો થાય, અમને ભાડું ભાડું ના થાય.
હા, તે ખાવાનું તો મારે ખાઈ જશે,
પણ ઈકન જી એટલે લેવા.
એ લેવા જવું પડશે પાછું.
ઓહો ઓહો ઓયથી જી એટલે હજી ઈકન પોકે છે.
એવું છે. હા, અને પછી આવો પાછા.
તાન પાછું અમે એ રાતે રહેવું પડે ઈકન, અને બીજા દાડે પાછા બપોર શેરી નીકળાય.
એવું છે.
ઓહો અને હું ગુના પડે ઈકન એટલે ટાઈમ જાય, અને અત્યારે ટાઈમની વેલ્યુ છે.
હમ તે આમાં બસમાં છે
બસમાં તો હું તો કોક કર્યો પણ પૈસાનું સેટિંગ કરી લોકો.
પૈસા કેટલા જોવું એમાં?
ઓહો પૈસા જો ને જવા જવાનો હજાર રૂપિયા ભાડું થાય, આવવાનો હજાર રૂપિયા થાય.
હમ એટલું લમણ છે.
લોબણ છે ખાશું એટલે ભાડું ખર્ચા પાણી તો થાય કે.
હા હા, થાય થાય.
એટલે મને ગોળમાં પાંચ હજાર કરી આલો.
પણ પાછો તું પાછો આવું લઈને એટલે પાછા પાછા તાર માગે તું.
હા પાંચ હજાર નહીં માગું બીજા, તમે આલો ને એ જ.
હા, એ પૂરું એમાં.
પણ મારે છે ને સપનું આવ્યું હતું ને એટલે મારે હું વિચારવા પડી ગયો કે કોકનું સારું કરવું છે.
હા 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 હા. ના, હારું
અને તમે સપનામાં લાલભા તમે આ ને એટલે મારે તમારું સારું કરવું છે.
સારું કરું છે.
ઓહો
તે આલું તને પૈસા.
પાંચ હજાર મને આલો અને હું એ વસ્તુ લઈ આવું.
હા, પણ પમદાર પમદાર ફાઇનલ.
અને તમારે છે ને હંમેશા માટે, તમારે હંમેશા માટે છે ને ઘરમાં જ કંકા જતો રહે, દુઃખ જહ કંકા જતો રહે બધો હમુરદો
હમ દુઃખ છે. હમુરદો આમ ચૂપ કહું તું બેસી જા.
બેહી જહ.
હા, તો બરોબર. તો પૈસા આલ દઉં હું તાર. લા, હા,
તમે એમ કહી દો ને કે ડોશી લાય પોણી, તો તરત પોણી આવી જશે ફાટ લઈને.
ફટ લઈને ભરી નાખજે. અને વાહણ કઈ જાય તો વાહણ કઈ જાય.
વાહન તો ગઈ જ દે કે શું જ.
હા, તો બરોબર. લેતા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
ફટાફટ પણ પણ આ હું કહું છું, ડોશીને લાઈન હાલશે છે રીતના એને ખબર નહીં પડી જાય.
હા ના એ છે ને હું તમને ફોન કર્યો પેલા એ જગ્યા પર તમે આવી જજો.
હા હા, પછી નહીં નહીં કરો, ડોશી ઉપર ફેરવવાનું
એ હું તમને કહી દઉં તાને.
ના, એ વસ્તુ લાવશો ડોશી ઉપર ગોળ ગોળ ફેરવવાનું.
હા ગોળ ગોળ એ તો ફેવરવાનું છે.
હા
પેલા છે ને ડોશીને બેહારવાની અને પછી ને એના બેહારવાની, એના પાછળ ગોળ રાઉન્ડ કરવાનું, બરોબર?
હા, હમ હમ,
અને પછી બૈરામ ખાલી આ મજાક તમારે એમ કહેવાનું કે ડોશી હું તો મજાક કરું છું એમ કે થપી દેવાનું.
હા હા, કમ્પ્લીટ.
એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ.
પછી તો કે પોણી લાય, ફટ લઈને લોટો આવી જાય.
હટ લઈને પોણી માગશો તો પિત્તળના લોટામાં આવશે પોણી તાન.
હા હા, જબરજસ્ત કામ કર્યું છે.
એટલે
અને તમે જલ્દી બનાવીને જલ્દી હાલ નીકળી જાઓ.
હું પરમદારે તમને કીધું ને કે પાંચ વાગે આવી ગયું.
પણ હાલ બનાવીને નીકળી જાઓ જલ્દી તમે.
હા તે હું ઘેર જઈને નીકળું છું.
હો,
કોકનું સારું થતું હોય તો હું તો રાજી જ છું, બરોબર લાલભાઈ?
હા હા, બરોબર. તમને ખબર પડી જાય સારું કહેવાય કે ડોશી બોલે છે.
આ મને તો સપનું આવ્યું હતું, કહું છું ખરા, સપનું કદી ખોટું ના હોય.
હા, સપનું.
સવારે વહેલા આવેલું
ઓમ મારા ગામમાં મને કોઈ બોલતું નહીં, આ ડોશી જ ટડકાવે.
કોઈ નહીં બોલતું, ખાલી તમે ડોશીથી જ ટેરકાઈ દો, ટેરકા હોય એટલે તમે બીવાઈ જો.
ઓહો, બીવાઈ જાઉં છું.
નકર આમ તો પાછા ગામમાં તો બધાનો જબર બોલો તમે.
હા, આમ પૈસા પૈસા નહીં જવું પડતું, બરોબર.
હા બરોબર બરોબર. તો હું જતા આવું બરોબર, એટલું તમારે કોમ કાઢેલું, પણ મારું કોક દા કોમ પડે તો કાઢ્યા પાછા.
હા, તમે જેમ બને એમ જલ્દી જતા આવો. હા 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 હા, ના ના, કાઢેલું બે ના પાંચ હજાર તો હું સમજ્યો, પછી મારું કામ થઈ જાય એટલે હું સમજ્યો પછી.
હો હા હારું, હા મજૂર હું જાઉં તાન, બરોબર?
હો, હા તો હા હા, પણ ફાઇનલ પમદાર.
આવજો. હા Final final.
હો, અને મને ફોન કરી દેજો, બરોબર.
હા હું ફોન કરી દઉં બરોબર? નંબર તો છે મારા પાસે તમારો.
નંબર છે ને? હા હા હા, પણ ભૂલ ના થાય.
ઓહો ઓહો હું જાઉં બરોબર? હા અરે ના ભૂલ થાય.
હા હો.
હા લાલ બાબા આથી પૈસા લઈને આવ્યો આજ તો. એક બે ત્રણ પાંચ હજાર છે. અરે પૈસા પૈસા ક્યા કરતી હે, પૈસે કી તું રાની હે. Ten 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 ten. આજ તો પેલા પૈસા પેલો હાલ દઉં, ઈવન બચાવવાની જરૂર છે. પેલા છોકરા નવું નવું હગું થયું છે, મોણકાજી છોકરા નવું નવું હગું થયું છે, તે એને છોકરાને ફોન લાવવો હોય તો ફોન લાવી આલે કઈ એને. એટલે ઈવન હાલતા હોય એટલે કોક દાડો એરિયા મારો કોમ કાઢે. અને લાલભાઈ તો કોક હાલ દિયો કોક, પછી એ તો કોક કહી દે ઈવન. એટલે ઈવન પૈસા હાલ લેવું હું ઈવન ઘર આ બાદ હું હાલ લેવું એ બાદ મોણકાજીને હાલીને આવું. અલ્યા ભૂલ્યો, અલ્યા ભૂરા, લે કોમ તારું થઈ ગયું.
અરે હા, થઈ ગયું.
તારામાં તું છે ને આમ વિડીયો કોલ કરજે, વિડીયો કોલ.
અલ્યા કા હું તો શું હતું ખબર છે, ચિંતામાં પડી ગયો તો કીધું લાવશો કે નહીં લાવે તો હવે પૈસા
હા અરે મારું કોમ કોક દા કાઢ્યા છે, લે પૈસા.
લાવે તો. હા, પણ વ્યાજ નહીં હાલ્યો અમે.
હા જો પૈસા લઈને આવ્યો હું, વ્યાજ નહીં આલવાનું.
હા, ખાલી એક બે ત્રણ ચાર પોચ પોચ છે ને?
હા પોચ, પણ મૂડી પર પાછી આલજે પછી.
હા, પાંચ હજાર તમારા પાસે મારો પગાર આવશે ને, હું કોમ જઉં છું.
હું હું તને એવું નહીં કહેતો, હું તને એવું નહીં કહેતો કે હાલ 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 દેજે, પણ તારા સગવડ થાય ને એટલે પૈસા આલજે.
હા હા, એટલે મારા પગાર થાય કે તું કોમ ઉપરથી, એટલે તમને હાલ દઉં, બરોબર?
હા હા તો હાલ દેજે, કશો વાંધો નહીં.
એ તો હું મારા બાપાને કહી દઉં છું, બરોબર?
હો હા, મોણકાજીને કહી દેજો.
હાલ હું કહી દઉં તો હળો, હું હાલ છે ને તો પહેલાં ફોન લઈ આવું, ના આવે તો જઈને.
હા તે હું એ હે તો હું તો તને તારા ઘેર હાલવા આવતો હતો.
એવું તો હેળો તાણ એમ થઈને ના આવે તો જઈએ બે જણા.
હા હેડ.
હેળો તાણ, મારે સારું થયું તે મારે છે ને પેલી કે કે કરતી હતી કે ફોન લાવી આલજો, ફોન લાવી આલજો, હું કહેતી હતી.
હા
એટલે
હા તે અમુ તું વાતો કરજે,
અમે તો વિડીયો કોલ કરવાનો જ મારે.
વિડીયો કોલ કરજે ને ફોન કરજે ને.
અમે તો આખી આખી રાત વાતો કરવાની છે, પહેણવા નહીં મારામાં.
હા તો વાતો કરજે. હા પહેણવાન છે તારે, પહેણવાન છે, તું તાર ચિંતા ના કરતો, તું તારે પહેણવા એટલે હું ટેકો કરી દઉં, બરોબર?
હા, અરે તમારે પાછા દઉં પછી ટેકો કરજો થોડો, બરોબર? મારા મારા લાઈવ ગોઠવવું છે એટલે આપણો કલાકાર ગાય ને આમ કરીને.
હા વાંધો નહીં. હા તો કશો, હા ઓમ ગાય છે સ્ટેજ ઉપર ગાય
હા, એ હા, સ્ટેજ ઉપર ચડી અને ગાય ને એવું એ રીતે મારે છે ને પહેણવા તો ઘોડા ઉપર ઓમ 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 કરીને જવાનું છે.
પેલા. હા અને પેલા આમ વગાડતા હોય છે ને, શું કહેવાય ને,
હા, પેલા તને કે લાઈવ કોક કી છે ને કી છે રે ઢોલ વગાડ.
પેલા ઢોલ વગાડે છે ને, હા ડબલા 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 ડબલા.
હા હા, એવું કરવું છે મારે.
હા હા હા
એટલે મારે અમુક છે ને થોડું કોમ ઉપરથી ઉપાડાઈ લેવાનું છે એટલે.
હા તો તાને હું હું જાઉં તાને.
હાર હેડો તાણ, જો તાણ હું એ જવું, બરોબર?
હા હા રે.
એમ.
તો મંગો મંગો વાળો મને બે દાડાનું કહી ગયો તો આજ તો અઠવાડિયું થયું. લાલો ભાઈ લોલમાં લૂંટાઈ ગયા એવું થયું. હારું આ તો મને છેતરી ગયો. આવીના ઘેર બે જવું ના તો ઓટો મારું હોય તો અહીંયા પકડું. આ વ્યાજના થોડા પૈસા છે બે જણા ઉઘરાણા એ પટાવતા હું જવું પડશે એમ, કોક તો કરવું જ પડશે એમ.